Rajkot સિટી બસ હડતાલ બાબતે મનપા કમિશનરે માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે એજન્સીઓ સાથે વાતચીત કરી છે, ટૂંક સમયમાં જ તેમની હડતાલ પૂર્ણ થઈ જશે, જે હાલ પૂર્ણ પણ થઈ ચૂકી છે. ભવિષ્યમાં આવી સમસ્યા ન થાય તે ખાસ ધ્યાન રાખવામાં આવશે. તેમણે કહ્યું કે માર્ચ એન્ડ જેવા કોઈ સંજોગોમાં કોઈકવાર પૈસા ચૂકવવામાં મોડું થતું હોય છે.
એમાં diesel bus plus electric bus આપણી જે છે, ઇલેક્ટ્રિક બસ ના મારફતે આપણે સંચાલન કરી રહ્યા છે. એટલે હાલનો આ જે પ્રશ્ન છે એ ઇલેક્ટ્રિક બસના જે ઓપરેટર છે એમને લગતો પ્રશ્ન છે. એમના જે ડ્રાઈવર એમના તરફથી હાયર કરેલા હોય છે, એમના પગાર બાબતેને માગણીને લઈ અને પ્રશ્ન હાલમાં ઉપસ્થિત થયેલ છે. આ બાબતે આરએમસીના જે અધિકારીઓ છે, એ અધિકારીઓ દ્વારા બંને એજન્સી, એટલે કે જે ડ્રાઈવર પ્રોવાઈડ કરનારી એજન્સી અને બસ ઓપરેટર એજન્સી, એમના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા વિચારણા કરી છે અને ટૂંક જ સમયમાં આ જે સમગ્ર પ્રશ્ન છે એનો સુખદ નિવેડો આવી અને ફરીથી બસનું જે સંચાલન છે એ સંચાલન ખૂબ ટૂંક સમયમાં પુનઃ સ્થાપિત કરવામાં આવશે.
સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા 30 વર્ષ